હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ગિફ્ટ નિફ્ટી 22,778, 144 પોઈન્ટના ઘટાડા સાથે ટ્રેડ થઈ રહી છે અને બજારમાં આજે નેગેટિવ અસર છે. કેટલું બજાર ઘટશે, શું થશે, આવા ઘણા પ્રશ્નો આપણા મનને મૂંઝવણ પેદા કરે છે. હવે શેરબજારમાં તમે શું વિચારો છો? તમારો વિશ્વાસ શેર બજાર પ્રત્યે કેવો છે અને તે પ્રમાણે તમે આગળ વધો છો? શેરબજારમાં તમારો અનુભવ કેવો છે? આ બધા ઉપર આ પ્રશ્ન ડિપેન્ડ કરતો હોય છે. તમે કેટલા સમયથી શેરબજારમાં છો? આ બધા પ્રશ્ન ખૂબ મહત્ત્વના પ્રશ્નો છે. પરંતુ હું શું શેરબજારમાં માનું છું, શેરબજાર વિશે મારી વિચારસરણી કેવી છે અને તમારા અને મારા વિચારો એક સરખા પણ હોઈ શકે અને અલગ અલગ પણ હોઈ શકે. હું જે વિચારતો હોઉં એવું તમે ના વિચારતા હો શેરબજાર વિશે, અને ઘણા વિચારોમાં તમે અને તમારા વિચારોને મારા વિચારો સહમત થતા હોય છે. પરંતુ શેરબજારમાં મારું જ કેવું માનવું છે એના વિશે થોડીક મારે આજે ડિટેલમાં તમને ચર્ચા કરવી છે. મિત્રો, શેરબજારમાં મારું એવું માનવું છે કે શેરબજારમાં વિશ્વના ગ્લોબલ તમામ પાસાની અસર શેરબજારમાં થાય છે. આપણા લોકલ પાસા તો ખરા જ, પરંતુ વિશ્વના પાસાઓની અસર ખૂબ શેરબજારમાં થાય છે. પરંતુ મારી માન્યતા એવી છે કે માણસ અને શેરબજાર ઉપર તો જવાનું જ છે. આપણે પણ જન્મ લીધો છે, આજ નહીં તો એક સમય એવો આવશે આપણે ઉપર જવાનું છે અને શેરબજાર પણ સતત ઉપર જ ચાલે છે. ઠીક છે, કોઈ પણ કારણોસર થોડાક સમય એ નીચે ચાલતું હશે. કેટલો સમય નીચે ચાલશે એ કહેવું મુશ્કેલ છે તમારા. હવે પહેલી વાત કે આ વસ્તુ કેટલો સમય ચાલશે તે કોઈ કહી શકતું નથી, એવું મારું માનવું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પના મગજમાં શું ચાલી રહ્યું છે? ટેરિફ વોર વિશ્વના દેશો સાથે સતત ચાલી રહ્યો છે અને ટેરિફ લગાવીને અમેરિકા શું કરવાનું છે?
ઓછી કરેલી નિકાસ અમેરિકામાં જો એ ડ્યુટી ન લગાવશે તો એના દેશને એ મોંઘું પડવાનું છે. લાંબા ગાળાએ અમેરિકાને નુકસાન છે, પરંતુ ખાલી ભય બતાવવાનો છે, બીજા દેશોને ડરાવવાના છે. એનો ઉદ્દેશ એના મનમાં શું પડ્યો છે? એને સાથે બેહારી નેગોશિએશન કરાવવાનું છે, ભય બતાવીને નીચે નમાવવાના છે. આ ઘણા કારણો આમાં પડ્યા છે. વાતાવરણની અસર દરેકના મન ઉપર થાય છે. અત્યારે વાતાવરણ નેગેટિવ વાતાવરણ છે. દરેક સતત એવું વિચારી રહ્યા છે કે બજાર તો ખૂબ ઘટવાનું છે અને ઘટે છે. જો બધા એવું વિચારતા હોય તો એ પરિણામ એ જ આવે છે. પરંતુ એક સમય એવો આવશે કે નીચેથી લેવામાં બધા તૂટી પડવાના અને એફઆઈઆઈ, ડીઆઈઆઈ, રિટેલ રોકાણકારો કે મોટા રોકાણકારો તમામને લેવું છે, પણ લોકો સમયની રાહ જોઈ રહ્યા છે. મારું આવું માનવું છે. હવે એ સમય ક્યારે આવશે અને એ સમય આપણા હાથમાં આવશે કે આપણે ખાલી જોતા જ રહીશું? મિત્રો, આ પણ બનવાનું છે. વાતાવરણની અસર જો યુટ્યુબના બધા વિડીયો બનાવે છે, હું પણ અમુકના વિડીયો જોઉં છું અને એમાંથી થોડી ઘણી માહિતીનો હું ઉપયોગી પણ કરું છું. પછી ગૂગલના ન્યૂઝનો ઉપયોગ કરું છું. ટીવીમાં અનિલ સંઘવીને સાંભળું છું, સમીર અરોરાને સાંભળું છું, રામદેવને સાંભળું છું, રામદેવ અગ્રવાલને, આ બધાને સાંભળું છું, ખૂબ સાંભળું છું, એમને વાંચું છું. અને એના ઉપરથી મારો અનુભવ એવો છે કે સમય બદલાશે. 2001નો સમય, 2008નો સમય, 2020નો સમય, બજાર ખૂબ ઘટાડો આવ્યો હતો, ઓનાથી પણ વિશેષ. અને બજાર ઝડપથી, એટલે કે ટૂંકા સમયમાં એક વર્ષના ગાળામાં બજાર જે હતું એનાથી વધારે રિકવર થઈ ગયું હતું. આગળનો વિચાર એ છે કે સમયની સાથે ચાલશે એ 100% એવું વિચારે છે સમય, કે સમયમાં હંમેશા માટે બદલાવ, સતત બદલાવ આવતો રહેતો હોય છે. કાયમ તેજી રહેવાની નથી, કાયમ મંદી રહેવાની નથી. ગભરાયા વગર શેરબજારમાં ડટા રહેવાનું છે, ટકી રહેવાનું છે. આ જ મારો વિચાર છે. હું શેરબજારમાં ટકી ગયો એટલે જ આજ શેરબજારનો વિડીયો બનાવવાની મને કોન્ફિડન્સ છે. હું મારા અનુભવથી બનાવું છું કે મેં મંદીઓ જોઈ છે, તેજીઓ જોઈ છે.
પણ તેજી જ્યારે ચાલતી હોય ત્યારે 22,000નો આપણે 30,000નો વિચાર કરીએ કે 30,000 તો બજાર પહોંચી જશે. આજે સોનામાં તેજી ચાલી રહી છે. લોકો લાખ રૂપિયા દિવાળી પહેલાં થશે આવું વિચારે છે. 1,10,000ના ઘણા ટાર્ગેટો આપે છે. પણ જ્યારે એમાં મંદી આવશે ત્યારે એમ કહેશે કે બજાર તો નીચે જ જવાનું છે, સોનું તો 50,000એ મળશે. આપણે ભેગું ને ભેગું છે. શેરબજારમાં પણ એવું જ છે કે જ્યારે ફાટું ફાટું તેજી હતી, 26,000 ચાલતો હતો, 25,000 ચાલતો હતો, ત્યારે એમાં કે 30,000એ બજાર દિવાળી આવતા પહોંચી જશે. અને આ દિવાળી 21,000 પણ બતાવી શકે. આ શેરબજાર છે, પણ કોઈનું કોઈ ચાલતું નથી. પરંતુ વિચારો બદલાય છે, સમય બદલાય છે, દેશની પરિસ્થિતિ બદલાય છે, જે ગ્લોબલ વિચારો બદલાય છે અને ફૂલ ગુલાબી તેજી આવે, 100% તેજી આવે. પણ કેટલો સમય અને મંદીની સાયકલ ચાલતી હોય. જુઓ મિત્રો, જે બુલ માર્કેટ છે એમાં જે ઇન્વેસ્ટરો જે રોકાણ કર્યું છે ને, એ લોકોને અત્યારે નેગેટિવ પરિણામ મળી રહ્યું છે. અને જે નેગેટિવ બજારમાં છે એમાં જે રોકાણ કરશે એને પોઝિટિવ પરિણામ મળવાનું છે, મળવાનું છે, મળવાનું છે. આ નિયમ છે કે બજાર બુલ માર્કેટ કે સતત બજાર વધતું હોય અને તારે તમે રોકાણ કરો અને બજાર ઘટે તો તમને લોસ થવાનો છે. અને જ્યારે બજાર ઘટતું હોય અને તારે તમે રોકાણ કરો તો તમે ફાયદામાં રહેશો. આ નિયમ તો આપણે બધા જાણે છે, પણ નિયમનો ઉપયોગ આપણે કરી શકતા નથી. બધાની સાથે આપણું મગજ પણ બેર મારી જાય છે. આથી મારા ઘણા મિત્રોની કોમેન્ટ છે કે કાકા, આધી તો રાહ જુઓ, બજાર તો ખૂબ ઘટવાનું છે. પણ કોઈ દેશને કોઈ પણ પરિસ્થિતિ પાલવે એમ નથી, અમેરિકા હોય કે બીજા હોય. ભય ગમે એટલો બતાવે, પણ પરિણામ તો એક દિવસ શેરબજાર માટે અને આપણા માટે સારું જ આવવાનું છે. ટેરિફ વધારી અને અમેરિકા શું સાબિત કરવા માગે?
100 રૂપિયાનો ખરીદેલો માલ અમેરિકા 30 રૂપિયા ટેરિફ લગાવે એના માથે, તો આપણો માલ અમેરિકામાં મોંઘો મળે, આપણો માલ ના ખપે. એ આપણો માટે નેગેટિવ પોઈન્ટ છે. પણ એના જે યુઝરો છે, એ લોકોને જેને ઉપયોગ કરવો છે, એ લોકોને મોંઘો મળવાનો છે. મોંઘો મળવાનો છે એટલે મોંઘવારી વધવાની છે. જો ભારત એક માટે ટેરિફ વધારે તો ધારો કે બીજા દેશમાંથી સસ્તો માલ લાવે, પણ બધા જ દેશો જે જે ટેરિફ, ચીનનો માલ મોંઘો કરવાનો, વિયેતનામ છે, બીજું છે, ત્રીજું છે, બધા ઉપર ટેરિફ મારી વાતો કરે. હવે ઓનું તો અર્થશાસ્ત્રીઓ શું નિયમ કાઢે છે, તમે બધાને હોભળો તો તમને મજા આવે. Thank you, આભાર.